દ્વારકા જિલ્લામાં વધુ ચાલીસ પેકેટ ચરસનો જથ્થો ઝડપાઈ ગયો. ત્યારે કલ્યાણપુર તાલુકાના નાવદરા ગામના રહીશના મકાનમાંથી ચાલીસ જેટલા પેકેટ ચરસનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. બેતાલીસ કિલોથી વધુ વજનના આ ચરસની કિંમત આશરે એકવીસ પોઈન્ટ શૂન્ય છ કરોડ છે. બાતમીના આધારે એસઓજીએ દરોડા પાડતા મોટી માત્રામાં ચરસનો જથ્થો કબજે કર્યો. સાથે જ આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
સ્થાનિક પોલીસ તથા એસઓજી ટીમ દ્વારા હાલમાં પકડાયેલા ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે જાગૃતિ કાર્યક્રમ યોજેલ હતો. આ કાર્યક્રમ દરમિયાન એસઓજી ટીમને તથા સ્થાનિક પોલીસ ને સંયુક્ત રીતે બાતમી મળતા સદર વ્યક્તિના ઘરે રેડ કરવામાં આવેલ હતી. રેડ દરમિયાન આરોપીના ઘરેથી અમને ચાલીસ પેકેટ્સ ચરસના મળેલ છે, જેનું કુલ વજન બેતાલીસ કિલો છે અને જેની અમાઉન્ટ એકવીસ કરોડ છ લાખ પંચોતેર હજાર સુધી ગણી શકાય છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને પોલીસે હાથ તપાસ હાથ ધરેલી છે. હવે તપાસ દરમિયાન જે આગળ ખુલશે એની હકીકત આપને જણાવશું.